અઠ્યાવીસ. આપણે અગાઉ મેં આગાહી કરી હતી કે આપણા વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા છે. હવે આ વરસાદ સિઝનનો વરસાદ નહીં ગણાય, કારણ એનું એ છે કે ચોમાસું આપણા વિસ્તારમાંથી હટી ગયું છે એવું મોસમ વિભાગે ડિક્લેર કરેલ છે, એટલે આ વરસાદના આંકડાને કહેતા નથી. થોડીક હવામાનમાં ફેરફાર થયો છે, એટલે આપને જલ્દી જલ્દી આગાહી આપી દઉં કે આપણા વિસ્તારમાં હવે આજે રાત્રે મોડેથી કે સાંજના ટાઈમે અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે, પવન સાથે વરસાદ આવી શકે છે ને ધીરે ધીરે આ સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. અત્યારે મહારાષ્ટ્રના, મધ્યપ્રદેશના ભાગો ઉપર છે. અત્યારે ખાસ કરીને જોવા જઈએ તો અમુક જગ્યાએ ભારે વરસાદ પડી રહ્યો છે દક્ષિણ ગુજરાત બાજુને. આપણા વિસ્તારમાં આ સિસ્ટમની અસર રહેવાની છે બે તારીખ સુધી. સિસ્ટમ અત્યારે ડિપ્રેશનના રૂપમાં છે અને એ લગભગ ડિપ્રેશન જ રહેશે ઘણા ટાઈમ પછી. જ્યારે અરબ સાગરમાં થાય ત્યારે આપણે દૂર જતી રહે ગુજરાતથી, તો આપણે ખતરો નથી, જો વાવાઝોડું બને કે ડીપ ડિપ્રેશન બને. અત્યારે આપ જોઈ શકો છો, સિસ્ટમ ધીરે ધીરે આ ગુજરાત તરફ આવવાની શક્યતા એવી દેખાય છે અને આપણે સાચવેત રહેવું. તમારે જો કોઈ ખેતીનું કામકાજ હોય તો આજે પણ તમારી પાસે ટાઈમ છે, એટલે આપ આપની અનુકૂળતા અનુસાર કામ કરી શકો છો. વરસાદ થવાની આપણા વિસ્તારમાં એંસી ટકા સંભાવના છે. ચાર દિવસ વરસાદી વાતાવરણ રહેશે, એટલે કે સતત વરસાદ નહીં આવે, પણ અમુક ટાઈમે ઝાપટા આવે ભારે, અમુક ટાઈમે ગાજવીજ સાથે વરસાદ આવે. આપણી ભાષામાં કોઠાળવાળો વરસાદ પણ આવવાની શક્યતા છે. આપણે હવે વિગતવાર આ બે વાગે તમને એક હું સારામાં સારી માહિતી આપશું અને નવા અપડેટ મળશે કે આજે વરસાદ કેટલી શક્યતા થવા, વરસાદ થશે કે નહીં એ વિશે સચોટ આગાહી આપને બે વાગે આપણી યુટ્યુબ ઉપર સૌ જોડાવા ખાસ ખેડૂત ભાઈઓ વિનંતી છે. આ જય અંબે, જય શ્રી કૃષ્ણ.